નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. શું તમારા બેંક ખાતામાં બે હજાર રૂપિયા જમા થયા છે? જુઓ પૂરા સમાચાર. તો મિત્રો, વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ગઈકાલે જ આવો મેસેજ છે આવેલો છે, જે પીએમ Kisan samman nidhi યોજના અંતર્ગત વીસમો હપ્તો છે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગઈકાલે શનિવારે જમા કરવામાં આવ્યો છે. અને આ રીતે મેસેજ આવેલો હશે કદાચ તમારે પણ. જો મેસેજ આવેલો હોય તો કોમેન્ટ કરજો, તમારા ખાતામાં બે હજાર રૂપિયા જમા થયા હોય તો કોમેન્ટ કરજો. કારણ કે ગઈકાલે પીએમ Kisan samman nidhi યોજના અંતર્ગત વીસમો હપ્તો, જે ખેડૂતોએ પહેલેથી આ યોજનાનો લાભ લીધો હશે એના ખાતામાં વીસમો હપ્તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી ઉત્તર પ્રદેશથી બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ કરેલો છે. ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા છે એ પીએમ Kisan samman nidhi યોજના અંતર્ગત જમા કરવામાં આવ્યા છે. અને જે ખેડૂતોના ખાતામાં કદાચ જમા નથી થયા તે ખેડૂતોના ખાતામાં આવનારા દિવસોમાં ટૂંક સમયની અંદર જમા થઈ જશે. તો ના જમા થયા હોય તો પણ કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.